ચાઇનીઝ દોરીનું બેફામ વેચાણ થઈ રહ્યું છે ત્યારે હાઈકોર્ટે ચાર પોલીસ કમિશનર પાસેથી રિપોર્ટ મંગાવ્યા છે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ શહેરના પોલીસ કમિશનર પાસેથી હાઈકોર્ટે ચાઇનીઝ દોરી બાબતે રિપોર્ટ મંગાવ્યા છે. એમએસ યુનિવર્સિટીના કુલપતિના હોદ્દાને પડકારતી રીટ અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. દોઢ વર્ષ પહેલા પ્રોફેસર સતીશ પાઠકે ખોટો અનુભવ બતાવી કુલપતિ બનેલા વિજય શ્રીવાસ્તવ વિરુદ્ધમાં હાઈકોર્ટે રીટ કરી હતી. હાઈકોર્ટના ચુકાદા પહેલા જ સરકારે શ્રીવાસ્તવનું રાજીનામું માંગી લીધું હતું. હવે નવ જાન્યુઆરી સુધીમાં સરકાર એક્ટિંગ વીસીની નિમણૂક કરી શકે છે. અમદાવાદ જિલ્લામાં સ્વરક્ષણ માટે કુલ નવસો ને ચૌદ પિસ્તોલના લાયસન્સ ઇસ્યુ કરાયા છે. ચૂંટણી સમયે પિસ્તોલ માટે લીધેલા લાયસન્સ ધારકો પાસેથી સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા હથિયારો જમા કરી લેવાયા છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લાયસન્સ ધારકોના ડેટા માટે રજિસ્ટર નિભાવાય છે, જેમાં સૌથી વધુ સાણંદ તાલુકામાં એકસો ને પંચોતેર પુરુષ પાસે લાયસન્સ છે અને અમદાવાદમાં નવસો ને છ પુરુષ અને આઠ મહિલાને પાસે પિસ્તોલ લાયસન્સ ધરાવે છે. ધનશ્રી વર્માએ છૂટાછેડા પર તોડ્યું મૌન. છેલ્લા કેટલાક દિવસોથી એવા સમાચાર આવી રહ્યા છે કે યુઝવેન્દ્ર ચહલ અને તેની પત્ની ધનશ્રી વર્માએ એકબીજાથી અલગ થઈ ગયા છે અને તેઓ ટૂંક જ સમયમાં છૂટાછેડા લેવા જઈ રહ્યા છે. સતત ટ્રોલિંગ બાદ ધનશ્રીનો ગુસ્સો ફાટી નીકળ્યો અને ટ્રોલર્સને જવાબ આપ્યો છે. કચરો બાળવા બદલ બાલાજી મંદિરને દંડ ફટકારવામાં આવ્યો છે. એસજી હાઈવે પર આવેલા શ્રીજી બાલાજી મંદિરે જાહેર રોડ પર કચરો બાળવા બદલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંદિરના સંચાલકને પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.